આજે હું આપ સૌ સામે વાત કરવા જઈ રહ્યો છું એવા એક ઉત્સવ વિશે, જે ફક્ત આંખોને નહીં પરંતુ મનને પણ ખુશી આપે છે: Ahmedabad flower show. Ahmedabad flower show એ કુદરતની કલાને માનવ સર્જનાત્મકતા સાથે જોડતો એક અનોખો પ્રયાસ છે. અહીં ફૂલો માત્ર સજાવટ માટે નથી, પરંતુ વિચાર વ્યક્ત કરવા માટેનું માધ્યમ બને છે. વિવિધ રંગો, આકારો અને સુગંધ ધરાવતા ફૂલો દ્વારા તૈયાર કરાયેલા મોડેલ્સ જાણે જીવંત લાગતા હોય અને દરેક મુલાકાતીને એક નવી અનુભૂતિ આપે છે. આ ફ્લાવર શો આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિ સાથે સંતુલન રાખવું કેટલું જરૂરી છે. આજના ઝડપી શહેરી જીવનમાં જ્યાં કોન્ક્રીટ વધી રહ્યું છે, ત્યાં આ પ્રકારના કાર્યક્રમો હરિયાળીનું મહત્ત્વ સમજાવે છે. પર્યાવરણની સુરક્ષા, વૃક્ષારોપણ અને ફૂલ ઉદ્યોગના વિકાસ માટે પણ આ પ્રદર્શન ખૂબ મહત્ત્વપૂર્ણ છે. ખાસ કરીને બાળકો અને યુવાનો માટે આ ફ્લાવર શો શીખવાની એક જીવંત પાઠશાળા બની જાય છે. તેઓ પ્રકૃતિને નજીકથી ઓળખે છે અને તેમાં રહેલી સુંદરતા સમજવા લાગે છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ફ્લાવર શો શહેરની સાંસ્કૃતિક ઓળખને વધુ મજબૂત બનાવે છે, પ્રવાસન ક્ષેત્રને નવી ઊંચાઈ આપે છે. દેશ વિદેશમાંથી આવતા પ્રવાસીઓ માટે આ એક વિશેષ આકર્ષણ બની ગયું છે. અંતમાં હું એટલું જ કહું છું કે જો આપણે પ્રકૃતિને સાચવીશું તો પ્રકૃતિ પણ આપણું ભવિષ્ય સુંદર બનાવશે. અમદાવાદ ફ્લાવર શો એ આ વિચારનો જીવંત ઉદાહરણ છે. આભાર, જય માતાજી.